સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાની ગુડ મોર્નિંગ. અત્યારે થયા હવારના સાડા છ ને આપણે ઘણું ખરું કર્યું ને ઘણું બાકી છે ને એવું હાલે. રૂટીન કામ કાયમ કાયમીનું હોય જ હોય ઘરનું તો. ને હિમાંશી જો ઉઠે ગઈ ને બ્રશ કરે એટલે મેં ઉઠે ને હિમલી કે હે ગુડ મોર્નિંગ. હમ
મારું બેડ મોર્નિંગ હાલે.
હેમાં બેડ મોર્નિંગ હાલે.
મારું બેડ મોર્નિંગ હાલે.
તો જો હિમાંશી બ્રશ કરે ને કે બ્રશ કરતાં કરતાં બોલવાનો આરો થાય હિમાંશીની. તો જો એવું હાલે. ને સરસ મજાના જો ગુલાબમાં ફૂલ ખીલ્યા અને અડધા બોલ્યા થવા માંડ્યા, મુરઝાવા માંડ્યા. તો એ હાલે કાકો દીકરી બે ઉઠે ગયા, ભરતે જો ઉઠે ગયો તો એ બ્રશ કરે નાહી ધોઈને. તો હિમાંશી જો બ્રશ કરી લીધું ને સા દૂધ પીવા. તો મેં તો જો વહેલું ઉઠીને સા પીએ લીધો ને હિમાંશી સા પીવાનું બાકી છે. સા દૂધ પીએ હિમાંશી, રોગો સા નથી પીતી. હે હિમ એ તો ગુડ મોર્નિંગ બોલ થોડુંક.
Good morning.
હરખું બોલ અહીં જો. તો હાલો હિમાંશીને સરસ સા દૂધ પીવડાવી દઈએ ને પછી મોડું મોડું ખાય નાસ્તો તો તમે નહીં ભાવે, તો તમે સાદું દૂધ ઉઠીને પીએ લઈએ ને તો જરાક ટેકો રહીએ. તો હાલો તો સરસ મજાની આપણી સાહેબ બની ગઈ ને માખણ કાઢવાનું છે. હિમાંશી બનાવે કેક.
હા,
હિમાંશી બનાવે કેક. કેક બનાવે હિમાંશી. તો હાલો કોઈની ખાવી તો કેતા બેન હરખું બોલ તો હવે ને ખાવા.
હાલો હાલો, કોઈ નહીં આવી હોય આવી હોય તો
કાં બનાવું તું હરખું બોલ. હું આજ બનાવું હું કેક.
નહીં.
તો હાલો કોઈની કેક ખાવી તો હિમાંશી બનાવે કેક. એમ કામ કામ નાખીને બનાવી જોઈએ આગળ આગળ કઈ. હાલો તો કેક બનાવવાનું ચાલુ કરી દીધું. હિમાંશી હે બનાવી બનાવી કેક બનાવે હિમુ અમારે. એ હિમલી એટલે શીખવાડા પડે તું કે. તો આપણે સરસ મજાની બિસ્કુટ તો એ ક્રશ કરી લીધા મિક્સરમાં ને થોડોક રવાનો લોટ નાખ્યો ને એવો આપણી ઈનો નાખીને દૂધમાં એકદમ જઈડે નાખ્યું, દૂધમાં એકદમ મિક્સ કરી નાખીએ ને પછી કામ કામ કરવાનું બોલે. થોડી ખાંડ નાખી
મને
નથી ખબર? લે તો કામ તારે કેક તો બહુ ભાવે છે. તો હાલો આપણે ચાલુ કરીએ.
એક તો કેની નો ભાવે.
આમાં થોડુંક આપણે આઈસ્ક્રીમ બનાવી, બિસ્કિટની રૂપારી બને ને આ કેક બનાવવા માટે જો આપણે ઈનો ને થોડુંક, ના ના, ઈનો ને રવાનો લોટ થોડોક નાખ્યો ને મિક્સર બધા ક્રશ કરી લીધા ને દૂધ ને બધું નાખીને ગ્રેવી કરી નાખીએ ને પછી આપણી ઢોકરિયામાં બાફવા મૂકી દઈએ.
નાખદા.
તો હાલો બન્યા રહીજો અમારા વિડીયોમાં, કેવી કેક બને આગળ આગળ જોજો. કઈ હિમાંશી હવે કેવી બને તો ખબર પડે પછી, સારી બને કામ થાય ટ્રાય કરીએ કે પાછ હિમાંશીની બહુ ભાવે કેક ને એ માસી બનાવે કેક. તો હાલો આપણી સરસ મજાની બ્લેન્ડ આવી છે, બધું મિશ્રણ તૈયાર કરી લીધું ને આપણે કેક બનવા મૂકી દઈએ કાંઈ એમ. તો આપણી સરસ મજાની જો બ્લેન્ડરીથી આપણે આ ક્રશ કરી લીધું બિસ્કુટ ને બધું દૂધ ને બધું હતું ને ને હજી ઈનો ઘટ્યો ને કાકો કોક ગામમાં તેવું કામ મંગાવ્યું હતી, હવે આવે ને તો કે કરીએ કઈ એમાં જરાક ઘટ્યો ઈનો. હિમાંશી જો કેક બનાવે તે જો એટલું બધું કરી લીધું બધી કાં કહેવાય આને હિમાંશી? હે
ક્રીમ લગાવ્યા, મને નથી ખબર.
તૈયારી કરી લીધી, બ્લેન્ડરીથી બિસ્કીટ ને બધું મિશ્રણ તૈયાર કરીને એવું કામ કરે આગળ આગળ કામ એવું કરવાનું હોય હિમાંશી?
એ બાફણ.
વડારી બાફવાની હે નહીં. તો હાલો આપણી સરસ મજાની કેક બની ગઈ, એ કેવી બની આપણી ખોલીને જોઈએ તો ખબર. તો પાકેતા ગઈ. જો સરસ મજાની આપણી કેક બને ને તૈયાર થઈ ગઈ. તો જો આવી કેક બની હવે આપણી ઘડીક વાર ફ્રીજમાં મૂકી દઈએ ટાઢી થવા માટે. તો બને તો ગઈ એકદમ મસ્તીને બની, જોરદાર એકદમ મસ્તી. હાલો તો આપણી સરસ મજાની કેક થઈ ગઈ ને હિમાંશી પાર્થ ને બે ખાઈ લઈએ કેક. તો જો મસ્તી થઈ ગઈ એકદમ કેક, અસલ થઈ એકદમ. આપણે તો આમાં અંદર રાખીએ એટલે આપણે એવું નીકળી જાય. હા જો અસલ થઈ હિમાંશી.
મસ્તી ને.
તો જો મસ્તી કેક બને ગઈ. એવામાં ક્રીમ કે કઈ કેટબરી કે નથી, નકર અસલ દેખાવ આવે. બાકી આ તો જો આપણે એની ખાવાની છે. તો હાલો બે જાવ પાસ હિમાંશી. જો મસ્તી મોરાઈ ગઈ એકદમ જોરદારની. બસ તો જો સરસ મજાની કેક થઈ ગઈ એકદમ જોરદારની હો, પોસી પોસી એકદમ. હાલો કોઈ ખાવી.
પાછ હિમાંશી જો ખાવાનું ચાલુ કરી દીધું. ઈ પાછા તો
રાખજે આર્યન હારું. થોડીક કેક આર્યન હારું રાખજે હિમુ.
જોરદાર બન્યો,
આર્યન ના કામ આવે.
અસલ બની.
એકલી એકલી ખાઈ જા, આર્યન હારું લાયક થોડીક.
એટલી જોરજે બહુ ખાઈ જઈએ. તો બધા ખાય કેક. હિમાંશી કેવી બની કેક? હાલ હિમાંશી કે મસ્તી બની. હા, પાકું હાસુ બોલો. સરસ કેક જેવી કેક બની, બાકી માથે કઈ સજાવટ ને ને પાછ કેવી બની? મસ્ત જોરદાર બની ની. તો અસલ જો એકદમ નજીકથી દેખાડી આવે, એકદમ મસ્તીની હાવ કેક જેવી જ બની. બાકી એમાં માથે ખાલી ઓલું નથી કઈ ડેકોરેશન ને ક્રીમ ને એવું બધું ચોકલેટો ને એવું નથી, બાકી અસલ બની જોરદાર. તેથી સવારના સાડા દસ જેવું થયું ને આજ જવાનું છે પોરબંદર સેજલ ને ઘેર. તો હલો આપણી ઘુમરો મારતા આવીએ ને ત્યાં જઈને મળીએ પાસ ને હિમાંશી ભરત ને બધા એટલે જઈએ ને હલો.
Me and you. Time slows down when you're around. Feel the rhythm of our hearts pound. In the quiet we find a groove. Lost in love, no need to move. It's a love
તો બધા.
Like dances through the window. Lazy haze filled up the room. Got no plans, just me and you. Time slows down when you're around. Feel the rhythm of our hearts pound. In the quiet we find a groove. Lost in love, no need to move. It's a love, no need to move. It's a lazy weekend, just you and me. Wrapped up in pink blankets, under the sheets. Lost in the moment, in our own dream. In this lazy weekend, we're wild and free. Coffee stains on the table. Lazy kisses, we're unable to escape this cozy bubble where we're lost in each other's troubles. Time slows down when you're around. Feel the rhythm of our hearts pound. In the quiet we find a groove. Lost in love, no need to move. It's a love, no need to move. It's a lazy weekend, just Just you and me, wrapped up in pink blankets, under the sheets, lost in the moment, in our own dream, in this lazy weekend, we're wild and free. Lazy weekend, it's a lazy weekend, just you and me, in this lazy weekend.
તો સેજલના ગાતા તે આગળ જો નીકળ્યા નથી ને ભરત મામાને ઘેર ખોટી ખોટી થયો તો સેજલ નથી પાછો ને પછી આપણે નથી નીકળ્યા ને ઘેર જઈએ ઘડીક ઘડીક ઝીણમાં તો કઈ ઝીણી મોટી વસ્તુ લેવી.
એ ભૂલે ગયો જો.
હે તો હિમાંશી જો અટાણે ઘેર જવાનું હે નહીં, હું આવું ઘેર અમારે હમ સેજલ નથી જો બતા એને
હમ એ ભાઈ
આજે નિહાળ હો ટાઈટ ખોલી હો એમાં.
આવું હોય તો ભાઈ હે
ખાવ છો.
હા, હોળી ખોલી.
ગોળી ખોલી
તેર
બે બેન
એ પાછું
પાછું બદલાયું તો તરકારી.
ભાઈ પડી કાકા ને આજે ફૂલ મજા કરી માસી મોહી ને ઘેર હિમાંશી પાથી પાત ને જો અજય નતો ને તે બહુ નથી મજા આવતી, પણ હિમાંશી તો મજા આવતી હતી મોહી પાસે ને એમ
એ તેર વાગે ઓલા ભાઈ એ ભલે હોડ. હમ એ
હિમાંશી જો ઘેર જવાનું હે કેટલા
ખાઈ જા, મને ખાવ, મને પેટ ભરાઈ ગયું. હાલે
ખાઈ જા હવે, ખાઈ જા, માન ખાવા
સો હપ્તે રોકાણી મજા આવી હિમાંશી રોકાવાની.
હમ
તે આજ જાય એને ઘેર.
હાલે ને, મને ખાવ.
અમેલ દેતો. આ ઢોરા હેન્યા નહીં, આમ દરવાજા હેઠ મેલ દેજો, દરવાજા નથી.
ભાગે જ જઈએ ને મોડું હાઈન પડે.
સીતારામ છે.
તમારે આવવું ને તારે.
તો જો આપણે ઘેર પૂગે આવ્યા પોરબંદર ને ગાતા સેજલ ના આટો મારવા, તો સેજલ ના જો આપણે કઈ વિડીયો આપણે ઉતાર્યો નથી કઈ ને. જો આપણે ઘેર પૂગ્યા ને ઘેર પૂગ્યા જો ભીહું રાડો રાડ થયું ત્યારે ભીહુને પેલા પાણી કરી લઈએ ને પછી નાખીએ ને સરસ મજાને આંબા કેરીયું ખેરી હતી ને તે જો હું વીણેલા પેલા તો કાશી હોય તો બહુ પાક્યું ને તો અમુક બગડી ગઈ એક આથી બીજી જે કાશી હોય તે આપણે ભરવા મૂકી દીધું ને તે વાલે બાપ દીકરો એમાં આટા હું જો ખેદાન મેદાન કરી નાખ્યું. બધી રેડો રેડ થઈ જો સરસ મજાની કેરી પાકી હતી, જો ખેરી થોડોક બધી ખેરી તો હાલો ભેગી કરી લઈએ કેરીઓ ને પછી આપણે કામ કરીએ આગળ. તો હાલો બસ સરસ મજાની છે કેરી આપણી ખરી ગઈ, પવનની ખરી ગઈ, પછી પાકે ગયેલું જોઈએ તો ખબર હોય તો લીલીયું દેખાય. હવે બગડી ગઈ અમુક તો જો એની જરાક એક કાણું થઈ જાય એટલે પૂરું કેરીનું. જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મજૂર એ ગાતાને જો ઘેર આવ્યા છે દેશમાં હમણાં ઘૂમરો મારવા ગાતા તે આવે ગા મજૂર ને.
હાલો, પાણી કરી લઈએ. મીરા, હાલો, તો આપણે પેલા મીરાને છોડીએ ને સરસ મજાનું પાણી કરી લઈએ. ચમકોટું એટલું હે, ઘણું ખાઈ ગયું. તો હાવ ગમે સાફ કરી ગઈ થોડી થોડી હે નીરણ ને એવું બધું. તો એ તો બે ખાઈ ગઈ તરી થઈ ત્યાં ઓલી પાણી પીએ લઈએ ને પછી આણે આપણે છોડીએ. ને ઓલી એ હાવ ખૂંદે રાખ્યા પોદરા ને કંઈક ક્યાંક જઈએ ને એટલે કે હાવ ખૂંદે ને જતા રમથાણી બોલાવ્યું. તો જોયું હાલે આણે તો મગોટું એની પીડ્યું હશે, ખાધું બહુ ને ને ઓલી ઘણું બધું ખાઈ ગઈ ને જોયું હાલે કે. તો જો હિમાંશી હિમાંશી એટલે જો એને ઘેર વહી ગઈ નથી ઉતાર મૂકી પછી વર્તા હોઠાણે તો એવું હાલે ને આજ તો જો હાંખી નહીં હિમાંશી નથી નથી ને પાથો પાથે હમણાં હોસ્ટેલ મિલી જાય પછી હા ફોન કરે થઈ જાય એ કઈ કે. તો જો એવું હાલે.